વડોદરામાં સતત પાંચમા દિવસે તબીબોની હડતાલ. ઓપીડીની સામે જ રેસિડેન્ટ તબીબોની હડતાલ યથાવત છે. બે દિવસની રજા બાદ આજે સરકારી હોસ્પિટલ ખુલી છે. એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની કતારો લાગી. કેવડિયાના પરિવારનો બાળક ઓપરેશન માટે અટવાયો. પરિવાર એક સપ્તાહથી ઓપરેશન માટે ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ અહીંયા રેસિડેન્ટ તબીબોની હડતાલના કારણે સતત ઓપીડી પાછી ઠેલવામાં આવી રહી છે. બે દિવસની રજાઓ બાદ આજે સરકારી હોસ્પિટલ ખુલ્યા છે, ત્યારે એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં લાંબી લાંબી કતારો જોવા મળી. હંમેશા કરતા આજે વધુ લાઈનો હોવાનું દર્દીઓએ કહ્યું. કેવડિયાથી આવતો પરિવાર બાળકના ઓપરેશન માટે અટવાયો છે, તે પાંચ દિવસથી ધક્કા ખાઈ રહ્યો છે. તબીબો હાલ ઓછા હોવાથી આજે તેમને બોલાવવામાં આવ્યા, તો બીજી તરફ ઓપીડીની સામે રેસિડેન્ટ તબીબોની હડતાલ યથાવત છે.
છેલ્લા પાંચ દિવસથી વધુનો સમય થયો છે અને કલકત્તાની ઘટના બાદ રેસિડેન્ટ ડોક્ટરોમાં રોષ જોવા મળી રહ્યો છે અને હડતાળ યથાવત છે. એસએસજી હોસ્પિટલની ઓપીડી કે જ્યાં દર્દીઓની કતારો છે, તો બીજી તરફ જે તબીબો છે તે હજુ પણ પોતાની માંગને લઈને અડગ છે.
વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની, ઘટના પર ઘટના બની, શાંતિપૂર્ણ માર્ચ પર મોબ અટેક થયા, એના રાષ્ટ્રીય વિરોધમાં તો ખરા જ, પણ સાથે સાથે ઓલ ગુજરાત જેડીએના અંતર્ગત એસએસજી હોસ્પિટલમાં જે સિક્યોરિટીની કથળતી બી કથળતી જે વ્યવસ્થા છે એના અનુસંધાને અમે ગત અઠવાડિયે સોમવારે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને લેખિતમાં રજૂઆત કરી, મંગળવારે અડતાલીસ કલાકના અલ્ટિમેટમ સાથે અમારી માંગોની રજૂઆત કરી. ફરીથી ગુરુવારે સાહેબશ્રી સાથે વાત કરતા એસએસજી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા ચોખ્ખું એમ કહી દેવામાં આવ્યું કે એસએસજી હોસ્પિટલના પ્રશાસનના હાથ બંધાયેલા છે. તો હવે અમારી દરેક રેસિડેન્ટની જવાબદારી છે કે આ બંધાયેલા હાથને ખોલવા તો પડશે.
આશ્વાસન આપવામાં આવ્યું, પરંતુ હજુ પણ તંત્ર કહી રહ્યું છે કે તેમના હાથ બંધાયેલા છે અને તેઓને આશ્વાસન નહીં પણ અમલવારી જોઈએ છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.